R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાણીલીમડા વિસ્તારમાં થોડા સમય પહેલાં મારામારીની ઘટના બની હતી અને એક યુવાનને વ્યાજના પૈસાને લીધે માર મારવામાં આવ્યો હતો તેવો આક્ષેપ લાગેલો હતો અને હૈદર અલી કરીને જે યુવાન છે એની ઉપર આક્ષેપ લાગેલો, એની જોડે સીધી વાત કરીશું.
મારું નામ હૈદર અલી અસગર અલી સૈયદ છે ને હું જમાલપુર સોદાગરની નાની પોળમાં રહું છું ને હું કાપડનો ધંધો કરું છું, બરાબર. ને હું કાપડનો ધંધો કરીને મારો ગુજરાન ચલાવું છું.
અ, એક એવો આક્ષેપ દાળીલીમડામાં કર દાળીલીમડામાં કરવામાં આવ્યો છે કે તમે વ્યાજના ધંધા સાથે સંકળાયેલા છો અને એક વ્યક્તિને માર માર્યો છે.
હા, આ ખોટી વાત છે અને આ બધા ખોટા પાયા વિહોણા આરોપ છે, બરાબર. એ જે તે વ્યક્તિ છે અસલમ છીપા કરીને, બરાબર, એ ફાંદેવાદ વ્યક્તિ છે. એ મારા પાસે આઠેક મહિના પહેલાં આવ્યો હતો અને મારા પાસે રડીને કે ભાઈ મારું કારખાનું બંધ થઈ જશે ને મારા કારીગરો હે ને કાલથી કામે નહીં આવે, મારે એમને પગાર ચૂકવવો છે. તો રાત્રે બે વાગ્યે મેં એને ઘરેથી પૈસા ઉધાર તરીકે આપેલા, બરાબર. ને જે તે સમયે હું પછી છ આઠ મહિના બહાર જતો રહ્યો હતો કામકાજના લીધે ને પછી હું હમણાં આવ્યો, બરાબર. તો મેં એના પાસે પૈસા માંગ્યા, તો એ પૈસા માંગ્યા તો એના મને ખોટા ખોટા આક્ષેપો કર્યા અને મને એને ઉશ્કેરીને એના ઘરે પાસે બોલાયો ને તેમાં થોડી છીનાઝપટી થઈ, બરાબર. ને એમાં કોઈ વ્યક્તિને વાગી ગયું, બરાબર. ને એના ઉપરથી અમારા ઉપર જે બી આક્ષેપો કરવામાં આવ્યા છે એ બધા પાયા વિહોણા છે અને ખોટા આક્ષેપો છે. ને અસલમ છીપા કરીને જે છે, બરાબર, તે ન્યૂઝમાં આવીને, બરાબર, એમના જોડે, બરાબર, આવીને કોઈ બી પુરાવા વગરની વાતો કરે છે કે અમારા જોડે પચીસ હજાર રૂપિયા વ્યાજે લીધા હતા. જો તમે અમારા જોડે વ્યાજે લીધા હોય પચીસ હજાર રૂપિયા, બરાબર, તો તમારા જોડે કોઈ પુરાવા તો હોય ને કે અમારા જોડે તમે વ્યાજે પૈસા લીધા હતા, બરાબર. એ અસલમ છીપા કરીને છે, એણે પોતે દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં મારા વિરુદ્ધ અરજી કરેલી છે, જેમાં તેણે લખેલું છે કે ભાઈ મેં ઓછી ઉધારના પૈસા લીધા હતા, આમના જોડેથી બે હજાર રૂપિયા બાકી હતા. તો પછી તમે કયા મતલબ કઈ રીતે ને કેવી રીતે તમે આવા આક્ષેપો કરી શકો ને અમે તમે કેવી રીતે આવી ન્યૂઝો ચલાવી શકો ખોટી પાયા વિહોણી? અને શોએબ છીપા કરીને જે છે, બરાબર, એ હા, એ જે શોએબ છીપા કરીને એનું લખાણ છે મારા જોડે, વેચાણ કબજા કરાર, એને મને ચાલુ લોને ગાડી વેચેલી છે, બરાબર.
લખાણ છે.
ને એનું મારા જોડે વેચાણ કબજા કરાર છે. ને જે ખોટી રીતે મારા ઉપર આક્ષેપ કરે છે કે હું પચીસ હજાર રૂપિયામાં એને રિક્ષા ઉપાડી લઈ ગયો છું, બરાબર. તો હું રિક્ષા ઉપાડી લઈ ગયો હોય તો મારા સામે કાયદેસર કાર્યવાહી કેમ ના કરી એણે, બરાબર. મારા જોડે એનું લખાણ છે ને એને મને પોતે રિક્ષા કબજે આપેલી છે ને રિક્ષા વેચાણ પણ આપેલી છે ને એના હપ્તા પણ નથી ભરતો, એણે ત્રણ હપ્તા નથી ભર્યા, બરાબર. તો અમે પણ એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલી છે હાલ, બરાબર. આ જો આનું લખાણ છે ને આ શોએબ છીપા કરીને છે, બરાબર. એણે જાતે મને વેચાણ આપેલી છે રિક્ષા ને મારા ઉપર ખોટા આરોપો અસલમ છીપા મને બદનક્ષીના મતલબ મને બદનામ કરવાની કોશિશ કરી રહ્યો છે અસલમ છીપા કરીને, બરાબર.
અ, માર માર્યો તો એને એવો આક્ષેપ છે તમારો.
આ ખોટો આક્ષેપ છે, માર માર્યો નહોતો એને, બરાબર. એ ઝપાઝપી થઈ હતી ને એણે પોતે પબ્લિક ભેગી કરીને રાખી હતી, લેડીસો, બરાબર, ને બીજા મોહલ્લાના બધા, મતલબ બીજા ત્રીજા માણસો એણે પોતે ભેગી કરી રાખ્યા હતા ને એણે અમે પોતે ફોન કરીને અમને ઉશ્કેરાયો ને પછી ફોન, એ દેશી દારૂ પી છે, બરાબર, દેશી દારૂ પીવે છે ને દાણીલીમડા ચાર રસ્તા પર બેસે છે ને ત્યાં ચરસ ગાંજાનો નશો કરે છે, બરાબર. એ જાહેર વાત છે ને બધે જ દાણીલીમડાની જનતા પણ જાણે છે. દાણીલીમડા ચાર રસ્તાની થોડા આગળ એક ચાર રસ્તો આવે છે છીપા સોસાયટીની નાકા ઉપર, ત્યાં એ લોકો રિક્ષામાં બેસે છે, બરાબર, ને ચરસ ને ગાંજો ને એવું બધા વ્યસનો કરે છે. ને ઓલા દિવસે જે વખતે અસલમ છીપા જોડે મારી બોલાચાલી થઈ તે વખતે પણ એ દેશી દારૂના નશામાં હતો.
હવે તમારા તમારી માંગણી શું છે? શું કરશો તમે સાહેબ?
મારી માંગણી એવી છે, બરાબર, કે જો અમારા ઉપર જે પોલીસ પોલીસે અમારા ઉપર જે કાયદેસરની કાર્યવાહી કરવી હતી એ પોલીસે અમારા ઉપર કાયદેસરની કાર્યવાહી પણ કરી અને જે તારીખે જે તે તારીખે બનાવ થયો એના અડધીથી એક કલાક પછી તરત જ પોલીસે મારી અટકાયત કરી, બરાબર. મને રિયાઝ હોટલ પાસેથી મારી અટકાયત કરી પોલીસે અને એફઆઈઆર દાખલ થયાની પહેલાં જ મારી અટકાયત થઈ ગઈ ગઈ હતી. તો એ લોકો પોલીસ ઉપર પણ ખોટા આક્ષેપો કરી રહ્યા છે કે પોલીસ મળેલી છે ને પોલીસની મિલીભગત છે ને પોલીસ કંઈ એને કાર્યવાહી કરતી નથી. પણ પોલીસને જે કાર્યવાહી કરવાની હતી અમારા ઉપર, પોલીસે એ લીગલી અમારા ઉપર કાયદેસર કાર્યવાહી કરી છે અને અમે કોર્ટ સમક્ષ રજૂ કર્યા હતા અને અમે જામીન જામીન ઉપર હમણાં હાલ છૂટેલા છે.
બે લાખ રૂપિયાની કોઈ વેચે છે કે બે હજારની કે પંદરસોની?
બે હજાર રૂપિયા મારા એ એ પોતે એના મોઢેથી કહે છે, બરાબર, કે મારા પચીસ હજાર રૂપિયા વ્યાજે લીધા હતા, બરાબર. ને એણે પોલીસ સ્ટેશનમાં અરજી કરેલી છે, એમાં એનો ઉલ્લેખ છે કે મારા જોડેથી ઊંચી ઉધારના પૈસા લીધા હતા અને બે હજાર રૂપિયા બાકી હતા. લખેલું તો જોવાય, બરાબર. લખે એણે એને પોતાની સહી સિગ્નેચર કરેલી છે ને એણે પોતે એના નામથી અરજી કરેલી છે ને વિડીયો ઉપર પછી ખોટા ખોટા મારા ઉપર આક્ષેપો કરે છે અને મને સમાજમાં એને ખોટી રીતે બદનામ કરે છે, બરાબર. ને મારી જોડે ખોટી ખોટી મતલબ મારા ઉપર આક્ષેપો કરે છે ને મારી ઇમેજ ખરાબ કરે છે સમાજમાં.
તમારી તમે બદનસીબનો દાવો કરશો આ લોકો ઉપર, ખોટો ઇમેજ ખરાબ કર્યો છે એનો?
હા, અમે અમે અમારા વકીલ જોડે પણ અમારી વાત ચાલુ છે. કાયદાકીય જે લડત છે અમે પણ આગળ લડીશું. ખોટા તથ્ય વગરની, ખોટા સબૂત ને પાયા વિહોણા વગરની એને અમારા વિરુદ્ધ આક્ષેપો કરે છે ને અમારા વિરુદ્ધની ન્યૂઝો ચલાવે છે ને જે તે માણસો વતી અમને કેવડાવે છે ને અમારા ઉપર પૈસાની માંગણીઓ કરે છે. એ બધી આવી રીતે બધા અમને બદનામ કરવા માટે આ બધું કરી રહ્યા છે આ લોકો.